અંબાજી દાંતા વચ્ચે ફરી એકવાર અકસ્માતની ઘટના સામે આવી છે. દાંતા તરફ જઈ રહેલી ટ્રક અને ઇકો કાર જે અંબાજીથી દાંતા તરફ જઈ રહી હતી, ત્યારે રસ્તામાં ટ્રકની બ્રેક ફેલ થઈ જતાં તેને આગળ જઈ રહેલી ઇકો કારને ટક્કર મારી હતી. ત્યારે ટ્રક પલટી મારી જતાં ટ્રકમાં સવાર કુલ ત્રણ લોકોમાંથી ક્લીનર સાથે બે જણાની ઈજા થઈ છે. જ્યારે જે બ્રેક ફેલ થતાં ઇકો કારને ટક્કર મારી હતી તે ઇકો કારમાં છે સાત જેટલા મુસાફરો બેઠેલા હતા, તેમાં પાંચ જણાને ઈજાઓ થતાં હાલ તબક્કે એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા આ તમામ ઈજાગ્રસ્તોને દાંતા રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે અને ત્યાં સારવાર અપાઈ રહેલી છે. ત્યારે કહી શકાય છે કે જે ટ્રક છે એના બ્રેક ફેલ થઈ જતાં કે જે સાબુદાણ ભરેલી ટ્રક હતી જે ત્રિશુળા ઘાટામાં હનુમાનજી મંદિર પાસે પલટી જતાં આ સમગ્ર ઘટના બનવા પામી છે. જોકે કોઈપણ પ્રકારની જાનહાનિની ઘટના કે જાનહાનિના કોઈપણ જાતના સમાચાર સામે આવેલ નથી. જોકે આ ઘટના બનતા દાંતા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.
હા, સર, વીમો વીમો
વીમો ફૂલ છે.
વીમો પાસ થાય.
એટલે
અડધીની પહેલા યોગા પૂછો, ગાડી હટાવું. હાથ હું લઈને આવું. આ તો જબ્બર બચાવ છે.
હા,
બસમાં બેસી ગયો રાજપીપળા વાળો.
હા, પેલા રાજપીપળા વાળો કે
बस वहाँ की मेहरबानी है कि वहाँ से आए, पर जहाँ से निकलो तो ढलान वगैरह में एक तो क्या है कि ये जो बम्प है ना, जो तुमको मालूम नहीं रहता है।
ઓ
ઇમરજન્સી લઈ જાઓ, બાટલો ચડે છે.
Econ truck.
સીધા કરો.
નહીં થાય સીધો બાબુ.
એમના બે એજન્સી એમને મોકલવાના.
કર દો.
સાહેબ, અંબાજીથી આવતો હતો ઇકો ગાડી લઈને, અંદર પાંચ જણા બેઠા હતા. ત્રિશુળિયા ઘાટ ઉતરતો હતો અને પાછળ એક ટ્રક આવી. એને શું થયું ખબર નહીં મને, પાછલી ભાગમાં ગાડી એને ફૂલ સ્પીડમાં હતો તો ગાડી ઠોકી. મેં ગાડી જરા સાઈડમાં લઈ લીધી એટલે અમારો બચાવ થઈ ગયો. નોર્મલ ચાર પાંચ જણને ઈજા થઈ છે અને ટ્રક ડ્રાઈવરને પલટી મારી ગઈ. ટ્રક ડ્રાઈવરને થોડું વાગેલું છે, બરોબર. એમાં બે ત્રણ જણા હતા, એમાં બે બે જણને નોર્મલ નોર્મલ વાગેલું છે અને એમની ટ્રક પલટી થઈ ગઈ.